mahashivratri માટે હું આપના માટે લઈને આવી છું એક નહીં, બે નહીં, પણ પૂરી છ જાતની શક્કરિયાની રેસિપીઓ, તે પણ ફરસાણ, મિષ્ટાન અને ચટપટી ચાટ સાથે. તો શરૂઆત મીઠાથી કરીએ. આપણે સૌથી પહેલાં શક્કરિયાનો શીરો બનાવીશું. તે માટે મેં એક પોટમાં થોડું પાણી લીધું છે. આવા નાના અને પાતળી સાઇઝના રેસા વગરના શક્કરિયા લેવાના છે અને તેને આવી રીતે પતીકડા કરી અને પાણીમાં સમારી લેવાના છે, જેથી તે કાળા ન પડી જાય. આ શીરો આપણે ફટાફટ કુકરમાં માત્ર બે જ ઇન્ગ્રીડિયન્ટથી બનાવીએ. કુકરમાં મેં થોડું ઘી મૂકી દીધું છે. ઘીની અંદર આ જે શક્કરિયા સમાર્યા છે તેને સોતે કરી લેવાના છે. આ શીરો બનાવવામાં હું શક્કરિયાની જે છાલ છે તેને દૂર નથી કરતી, જેથી કરીને તેમાં રહેલા ન્યુટ્રિશન છે તેનો લાભ પણ આપણા બોડીને મળે. જો તમને આવો રાઉન્ડ શેપ પસંદ ના હોય તો તમે તેની છાલ ઉતારી શકો છો અને શક્કરિયાને સેમ આ રીતે બનાવી શકો છો. તેનો કલર છે એ થોડો ચેન્જ થાય ત્યાં સુધી આપણે શક્કરિયાને સોતે કરવાના છે. ખૂબ જ ફટાફટ છે એ આ રેસીપી બની જાય છે. તો બે એક મિનિટ સોતે કર્યા બાદ શક્કરિયાનો કલર છે એ થોડો આવો થઈ ગયો છે. આ સ્ટેજ ઉપર આપણે તેમાં ખાંડ ઉમેરીએ. મેં લગભગ પાંચસો ગ્રામ જેટલા શક્કરિયા લીધા હતા, તેમાં હું અંદાજે છ ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરું છું. જી હા, શક્કરિયા છે પોતે જ થોડા સ્વીટ હોય છે એટલે છ ટેબલ સ્પૂન જેટલી ખાંડ આમાં ઇનફ છે. આ ખાંડ છે તેને બરાબર મિક્સ કરી દેવાની છે. ખાંડ ઓગળી અને તેનું પાણી થઈ જાય એટલે આપણે કુકરની લીડ છે તેને બંધ કરી દઈશું અને ધીમાથી મીડિયમ તાપ ઉપર બે વિસલ સુધી આપણે આને થવા દઈશું. તો વિસલ થઈ ગઈ છે, કુકર ઠરી ગયું છે. આપ જોઈ શકો છો કે શક્કરિયાનો શીરો છે એ તૈયાર છે. ગુજરાતીઓને મિષ્ટાનની સાથે સાથે ફરસાણ તો જોઈએ જ. તો ચાલો શક્કરિયા અને સાબુદાણાના વડા બનાવીએ. વડા બનાવવા માટે મેં અહીંયા એક નાની વાટકી જેટલા સાબુદાણા લીધા છે અને આ સાબુદાણાને આપણે બેથી ત્રણ વખત પાણીથી વ્યવસ્થિત રીતે ધોઈ લેવાના છે. અડધી વાટકી જેટલું પાણી તેમાં ઉમેરવાનું છે, પાણી બહુ વધારે ઉમેરવાનું નથી. અને આ સાબુદાણાને ત્રણેક કલાક માટે પલળવા માટે રાખી દેવાના છે. સાબુદાણા પલળી ગયા છે અને મોટા પણ થઈ ગયા છે અને આમ આંગળી વડે દબાવતા સહેલાઈથી દબાઈ જાય છે.
એવા સોફ્ટ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે આમાં બિલકુલ જ પાણી બચ્યું નથી. તો જી હા, ખાસ સાબુદાણામાં પાણી ના બચવું જોઈએ. આ ટીપ નંબર વન. મેં બાફેલા શક્કરિયા લીધા છે અને તેને ત્રણ વિસલ સુધી બાફી લીધા છે. તેના આવી રીતે મોટા મોટા પીસ કરી લઈએ અને તેને મેશ કરી લેવાના છે. ફોકની મદદથી શક્કરિયા છે એ ખૂબ જ સરસ મેશ થઈ જશે. એક મિક્સિંગ બાઉલમાં પલાળેલા સાબુદાણા એડ કરીએ, તેમાં બાફેલા શક્કરિયાનો માવો એડ કરીએ અને શેકેલા સિંગદાણાનો ભૂકો છે એ આપણે આમાં ઉમેરીએ. તેની સાથે સાથે લીલું મરચું, ખમણેલું આદું, શેકેલા જીરાનો પાવડર, લાલ મરચું પાવડર, સિંધવ મીઠું, ખાંડ ઉમેરીએ અને લીંબુ અને કોથમીર એડ કરીએ. આ મિક્સર છે એને પ્રોપરલી મિક્સ કરી લઈએ. આ મિક્સરને મિક્સ કરતી વખતે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે તે ખૂબ જ સ્ટીકી અને ચીકણું ના થઈ જવું જોઈએ. જો મિક્સર સ્ટીકી અને ચીકણું થશે તો તમારા વડા છે એ ખૂબ જ તેલ પીશે. હવે હાથને હું પ્રોપરલી તેલથી ગ્રીસ કરું છું અને આમાંથી એક મોટી લૂઈ લઈ અને આપણે એને પ્રોપર ટીકીનો શેપ છે એ આપી દેવાનો છે. તો આવી રીતે બધી જ કોર છે એને સીલ કરી કરી અને બધી ટીકી છે આપણે તૈયાર કરી લેવાની છે. હવે આ સાબુદાણાના જે વડા બનાવ્યા છે તેને આપણે તેલમાં તળી લઈએ. એના માટે જે તેલ છે એ પ્રોપરલી એકદમ ગરમ થયેલું હોવું જોઈએ જ્યારે આપણે એમાં વડા એડ કરીએ છીએ ત્યારે. તો આ છે ટીપ નંબર ત્રણ. જો તેલ પ્રોપર ગરમ નહીં થયું હોય તો વડા છે એ તેલમાં છૂટા પડી જશે અથવા તો ખૂબ જ તેલ છે એ સોક કરી લેશે. તેલમાં એડ કર્યા બાદ લાઇટ ગોલ્ડન કલર જેવા થાય પછી તમે ગેસની ફ્લેમ છે એ થોડી ધીમી કરી શકો છો અને એને થોડા ક્રિસ્પી અને ગોલ્ડન થવા દેવાના છે. તો આપણા જે વડા છે એ તળાઈને તૈયાર થઈ ગયા છે. તો ચાલો આ વડાને ખજૂર આમલી અને કોથમીર ફુદીનાની ચટણી સાથે સર્વ કરીએ. ખજૂર આમલી અને કોથમીર ફુદીનાની ચટણી કેમ બનાવવી તે રેસીપીની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તે પણ તમે જરૂરથી ચેક કરજો.
તો ચાલો હવે બનાવીએ શક્કરિયાના પરાઠા. આ બાફેલા શક્કરિયાને હાથની મદદથી અથવા તો ફોકની મદદથી મેશ કરી લેવાના છે. હવે મેશ થયેલા શક્કરિયાની સાથે આપણે તેમાં એડ કરીશું રાજગરાનો લોટ. તો આ પરાઠામાં શક્કરિયા અને રાજગરાનો લોટ બંને આવવાથી એ ખૂબ જ હેલ્ધી અને ન્યુટ્રિશિયસ થઈ જાય છે. તેમાં આપણે ઉમેરીશું સિંધવ મીઠું, શેકેલા જીરાનો પાવડર, લાલ મરચું પાવડર. જો તમે અહીંયા ઈચ્છો તો લાલ મરચુંને બદલે મરીનો પાવડર પણ એડ કરી શકો છો. લીલા મરચાંની પેસ્ટ, ખમણેલું આદું, કોથમીર એડ કરીએ. હવે આપણે પરાઠા માટેનો લોટ બાંધી લઈએ અને લોટ બંધાઈ જાય એટલે તેને તેલથી ગ્રીસ કરી અને ભીના કપડાથી થોડીવાર માટે રેસ્ટ કરવા માટે મૂકી દઈએ. જો લોટ બાંધતી વખતે તમને થોડો ઢીલો લાગે અથવા તો ચીકણો લાગે તો તમે તેમાં થોડો રાજગરો છે એ વધારે એડ કરી શકો છો. તો પંદરેક મિનિટ થઈ ગઈ છે અને લોટ છે એ પ્રોપરલી રેડી થઈ ગયો છે. હવે આપણે તેને થોડુંક તેલ મૂકી અને મસળી લઈએ અને તેમાંથી એક મોટી લુઈ જેવું લઈ અને તેનું પરાઠું છે એ વણી લઈએ. તો રાજગરાના લોટમાં રગદોળી અને આવી રીતે તેની જે સાઈડ છે તેને પ્રોપરલી સીલ કરી લેશું, કારણ કે રાજગરો છે એ ગ્લુટન ફ્રી છે, તેમાં ચિકાસ નથી હોતી. તેથી આ પરાઠું વણશું ત્યારે તેની જે બધી ફરતી સાઈડ્સ છે એ થોડી થોડી ફાટતી જશે, તો તેને સીલ કરતા જશું અને વણતા જશું. અને જો તમે તેને સીલ કરવા ના માગતા હો તો પરાઠું છે વણાઈ જાય ત્યારબાદ આવી કોરવાળી કોઈ પણ વાટકી અથવા વાસણ લઈ અને પરાઠાને છે આવી રીતે કટ કરી લેવાનું છે અને તેની સાઈડ્સ છે તેને રિમૂવ કરી દેવાની છે. તો એકદમ જ ગોળ એવું પરાઠું તૈયાર છે. નાના હતા ત્યારે જેવી રીતે કટ કરતા ને એવી રીતે કટ કરવાનું છે. હવે આ પરાઠાને આપણે શેકી લઈએ. તો બે બાજુથી લાઇટ ગોલ્ડન કલર જેવું થઈ જાય એટલે સાઈડ ચેન્જ કરી અને આપણે તેને તેલ અથવા ઘી મૂકીને શેકી લેવાનું છે. તમે ધારો તો તેલ અને ઘીના યુઝ વગર પણ આ પરાઠું છે એને શેકી શકો છો. આ પરાઠા છે એ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તમે આને બાળકોને લંચ બોક્સમાં કે ટિફિનમાં પણ આપી શકો છો. આ પરાઠા છે એ બધા તૈયાર થઈ ગયા છે. તેને મસાલાવાળા દહીંની સાથે સર્વ કરીએ. તો અહીંયા મેં દહીંની અંદર સિંધવ મીઠું એડ કર્યું છે, તેની અંદર શેકેલા જીરાનો પાવડર, લાલ મરચું પાવડર. તમે લાલ મરચું પાવડર છે તેને સ્કીપ કરી શકો છો જો તીખું ના પસંદ હોય તો. બસ બધું બરાબર એડ કરી અને મિક્સ કરી લઈએ અને છેલ્લે તેમાં એડ કરીએ થોડી ઝીણી સમારેલી ધાણા ભાજી. ફરી એકવાર મિક્સ કરી લઈએ અને ગરમ ગરમ પરોઠાની દહીંને એન્જોય કરીએ. બે અલગ અલગ જાતની ચાટની રેસીપી પણ મેં ચેનલ ઉપર મૂકેલી છે, તો તે પણ તમે જરૂરથી જોજો. તેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મને વિશ્વાસ છે કે તે તમને જરૂરથી પસંદ આવશે. હવે શક્કરિયાની સૂકી ભજી બનાવવા માટે મેં અહીંયા શક્કરિયા છે તેને બાફી અને તેની છાલ ઉતારીને લઈ લીધેલા છે. તેના પીસીસ કરી લઈએ. ત્યારબાદ એક પેનમાં ઘી, જો તમને ઘી પસંદ ના હોય તો તમે અહીંયા સિંગ તેલનો ઉપયોગ કરી શકો છો. ઘી કે તેલ છે એ બરાબર આવી જાય એટલે તેનો જીરુંથી વઘાર કરીએ. તેમાં એક ચમચી જેટલું લીલું મરચું અને અડધી ચમચી જેટલું આદું છે એ મિક્સ કરી અને તેનો વઘાર કરીએ. મીઠા લીમડા ઉમેરી અને જે આ પીસીસ કરેલા શક્કરિયા છે તેને આપણે ઉમેરી દઈએ. એકવાર બરાબર મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર સિંધવ મીઠું, મરીનો પાવડર, તમે અહીંયા ધારો તો લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો, એક ચમચી જેટલી ખાંડ અને એક ચમચી જેટલો લીંબુનો રસ છે એ હું એડ કરું છું. બરાબર મિક્સ કરી લેવાનું છે અને છેલ્લે આપણે આમાં ઉમેરીશું શેકેલા શિંગદાણાનો ભૂકો. લાસ્ટમાં ઝાઝી બધી કોથમીર ઉમેરી અને બરાબર મિક્સ કરી લઈએ, જેથી કોથમીરનો સ્વાદ છે એ પણ ખૂબ જ સરસ રીતે આમાં ઉતરી જાય. તો તૈયાર છે શક્કરિયાની સૂકી ભાજી. શક્કરિયાની આ રેસિપીઓ પૈકી તમને કઈ રેસિપી પસંદ આવી છે તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો.